હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશે, કારણ કે અમે મજામાં નથી. કારણ કે આજે રાતે અંબાલાલ કાકા એવી આગાહી કરી, એવી આગાહી કરી, અમારું ખેતર તળાવ બની ગયું છે. આજે બહુ જ વરસાદ પડ્યો, વધારે જ વરસાદ પડ્યો. તમે પાછળ જોઈ રહ્યા છો, જો ભમભમાટ આ પાણી જઈ રહ્યું છે. આ જોઈ રહ્યો છો તમે કેવું પાણી ખેતરમાંથી જઈ રહ્યું છે. હાલો તમને આ આગળ દેખાડું. કાલના વીડિયો તમે જોયું હશે કે આપણે આ તુરિયાના સાંજનો વીડિયો બનાવ્યો હતો અને આ તુરિયાનું આવેલા છે એનો વીડિયો બનાવ્યો હતો સાંજે કે કાલે વરસાદ નહોતો, અંબાલાલ કાકાની આગાહી હતી. અને અંબાલાલ કાકાની 101%ની 100 110% એમની આગાહી સાચી પડે છે. અને વરસાદ એવો પડ્યો, આજે ઘણો બધો વરસાદ પડી ગયો છે. અમારે પૂરું પાણી જ પાણી બધું ભરી ગયું છે આખી વાડીમાં. મારે જે કાલે ઘણું બધું મેં સાફ કર્યું અને વાવવાની કોશિશ કરી, પણ ભગવાન જે કરે તે ઠીક છે. હવે હા પસાભાઈ કેમ છે? મજામાં? હા જી, અત્યારે સવાર સવારમાં આવી ગયો છે ઘરે. અને આ જુઓ તમે પાણી કેટલું ભર્યું. હાલો તમને આખી વાડી આજે તો ફરી ફરીને દેખાડું. પાણી હારામાં સારું એવું ભરી ગયું છે. કાલા બધું એકદમ ચોખ્ખું હતું. સામે ત્યાં હું કાલે ખોદી અને પાલક વાવ્યો, પાલક વાવ્યો, પણ અમારા કિસ્મતમાં આ વર્ષમાં પાલક થશે નહીં લાગે. આ જો ઘરના સામે પણ પાણી ભરી ગયું છે. રાતે વરસાદ સારામાં સારો પડ્યો અને 3 વાગ્યા પછી વરસાદ એવો તો ચાલુ થયો કે બધું પાણી પાણી કરી નાખ્યું છે, ભરી નાખ્યું છે. અંબાલાલ કાકાએ તો મજા કરાવી નાખી. અંબાલાલ કાકાનું આમાં કંઈ નથી ચાલતું, ભગવાનના ભરોસે હોય બધું. હાલો તમને બતાડો આપણી વાડીમાં કેમ કેમ પાણી ભર્યું છે. જો અમે બધા પદરી લઈ લઈને આવી ગયા છે, બધું પાણી કાઢવા માટે બધા આવી ગયા છે. આ રીતનું આપણે આ જો લીમડા હેઠે કાલે એકદમ ચોખ્ખું હતું, કંઈક પાણી નહોતું. અને આજે જો આખું જ ખેતર ભરી અને અહીંયાથી આ પાણી નીકળી રહ્યું છે. જો બધા કોદારી લઈને તૈયાર છે લ્યા. અને કોદારી લઈને ફટાફટ સાફ કરીએ. ઓ અમારા ટીનાભાઈ પણ આવી ગયા. કેમ ટીનાભાઈ મજા? જો કંકોડા વેણવા ગયેલા. કંકોડા તો આપણે ગામડેથી આજે આયા. કેટલું બધું પાણી. હા, આ બાજુ તો પાણી ઘણું બધું ભરી ગયું. આ જુઓ કેટલું પાણી જાય. જો આરે આખી આપણી આ આખી તલાવ થઈ ગઈ. મેં કાલે પણ અહીંયા ખોદ્યું હતું. આજે નારા પાજી બધું ડૂબાઈ ગયું છે. આજનો વરસાદ જ કંઈ બહુ સખતનો વરસાદ પડ્યો છે, જબરજસ્ત વરસાદ પડી ગયો. તમે જોઈ રહ્યા છો. હાલો તમને દેખાડો. ભાઈ ભાઈ કંઈ જ નહીં બચે. આ કાલની અમારી મહેનત, 2-4 દિવસની અમારી આ બધી મહેનત કાઢવા પર બેઠા છે. હવે શું કરશું યાર, અમે તો આ વર્ષ તો કંઈ સમજ નથી પડતી કે આટલો બધો વરસાદ કેવી રીતે. ગામડે પણ એટલો બધો વરસાદ અને આપણે અહીંયા પણ વરસાદ છે એટલો. આહા, તલાવ થઈ ગયું છે. જો આખી આ કાલે મેં આ બધું ત્યાં ખોદ્યું અને આ પાલક તમને દેખાડ્યો તો કાલ કેટલો મસ્ત પાલક હતો. આજ બધો પાલક કંઈ ભરોસો નહીં હવે. આ પાણી તો જો કેવું ભરાઈ ગયું, જબરજસ્ત એવું આખું ખેતરમાં પાણી ભરી છે.
જબરજસ્ત પાણી ભરી ગયું ભાઈ ભાઈ. આમાંથી હમણાં ખેડૂતને શું લેવાનું બોલો. આ પાલકનો ભાવ અત્યારે 100 રૂપિયા કિલો છે, પણ શું કરે, પાણીમાં ડૂબી જાય ને એક પત્તું પણ ના રહે, એટલે કંઈ જ કામનું નહીં ભાઈ. આપણે 100 રૂપિયાના 200 રૂપિયા કિલો એમને એમ શું કામ થતું હશે? આ કારણે આ બધું પાણી ભરી જાય. આખા ગુજરાતમાં વરસાદ અત્યારે આજે બોલાય છે, ઘણો બધો એવો વરસાદ આખા ગુજરાતમાં પડી ગયો છે વરસાદ. આપણા સુરતનો નહીં પણ આખા ગુજરાતમાં પડી રહ્યો છે વરસાદ. ને મારા ગામડે પણ મારા ભાઈ એમને આજે આવ્યા તો કીધું કે ઘણો બધો અહીંયા પણ વરસાદ ચાલુ જ છે. શું કરશું, ભગવાનના ભરોસે. આજ આ વર્ષે ભગવાન જે કરે તે ઠીક છે. આ તો પાણી ભર્યું. હાલો તમને હજી આપણી વાડી હજી આખી દેખાડો. જો અહીંયા પાણી આમાંથી કાઢ્યું ને હમણાં આપણે પાણી જ કાઢ કાઢ કરવાનું છે, જેટલું નીકળે એટલું. મોટો પાલક કેવો છે, આ રીતનું પાણી ભર્યું છે. મોટો પાલક હવે કેવો છે જોઈએ તો આ મોટા પાલકમાં પણ આ રીતનું પાણી ભરી ગયું છે જબરજસ્ત. ભાઈ ભાઈ ના બહુ પાણી ભરાયું છે. આ તુવેર પણ આપણી જો મોટી મોટી થઈ ગયેલી છે. એમાં કાં એટલે હમણાં બધા પાણી તોડવાનું કામ કરી રહ્યા છે. પાલકના પત્તાના આવી ઝાપટ લાગી જાય એટલે કેવો થઈ જાય, બગડી જાય. ઝાપટ વાગે એટલે પણ વરસાદના પાણીની ઝાપટ લાગે ને એટલે કંઈ બચે નહીં. આ કાલે આ બધું સાફ કરીને આપણે વાયુ પણ શું કરે, આ રીતનું હે બધું. જો બહુ પાણી ભરી ગયું છે. હાલો તમને આગળ દેખાડો પેલી વાડીમાં કેવું છે બધી વાડીમાં. આજ તો ચિંતા જેવો ચિંતા એટલે ઓય ચિંતા એટલે ફૂલ જ ચિંતા આપણે જબરજસ્ત. હવે આમાં શું કરું અને શું ના કરું કંઈ સમજ નથી પડતી. પાણી કેટલું બધું પડી ગયું છે. કંઈ નહીં, હાલો ચલાવીએ. વીડિયો બનાવવાનો પણ આપણને મૂડ ના થાય, કારણ કે અમારું બધી મહેનત પાણીમાં જાય એટલે આપણને વીડિયો બનાવવાની પણ મૂડ ના થાય. તમને લાગે કે ખાલી વીડિયો માટે કરતા, પણ ભગવાન જે કરે તે ઠીક. હવે વિડીયોમાં તો કંઈ શોખ નથી, પણ આપણે બધી આ મહેનત બારે મહેનત બગડે એટલે શું કામનું પછી. આ રીતનું છે બધું. આખો જ પાણી પાણી ભર્યું. હિતેશ અને નવીન બંને જણ ગયા હતા, લાયા છે છોડ વૃક્ષ લાયા બધા. આ શું વાવ્યું લે?
તગડી.
તગડી. આ તગડી વાવી રહ્યા છે. અને આ બીજા કયા કયા છોડ છે?
એ બધા અલગ અલગ છે.
અલગ અલગ છોડ છે. જો આ સોપાલવ છે, અલગ અલગ ઝાડ છે.
આ સોપાનો છે.
અહીંયા અમારે ત્યાં જાય એટલે ફ્રીમાં હાલે નહીં.
શું હતું?
અહીંયાથી બધું પાણી કાઢીને સાફ કરાય છે. કાલ આપણે આવ્યું આટલો ખોદી દઈને સરખો કર્યું હતું. આમાં ખોદી ખોદી સરખો કર્યું હતું. ત્યાં ખિસકોલી પણ જાય રહી. કાલ આમાં પાલક નાખ્યો, અરે પાલક હતો ફરી પાછો બધા. કાલ મસ્ત પાલક દેખાતો હતો, આજ ભગવાન ભરોસે હવે જે થાય થાય. હાલો કંઈ ખૂજતું નહીં ભાઈ. વરસાદ જબરજસ્ત પડી ગયો એવો આપણા.
બધું જ પાણી ભરી દીધું અને ફરી ચાલુ થઈ ગયો છે વરસાદ. ભગવાનને તો આ વર્ષે શું કરવાનું કંઈ સમજ નહીં પડી કે ફરી ચાલુ થઈ ગયો વરસાદ. હાલો આપણે છત્રી લઈ લઈએ, રેનકોટ પહેરી લઈએ, કારણ કે પલળાશું તો પાછા બીમાર થવાય એટલા માટે. ત્યાં જતા પાણી પાણી અને વરસાદ ચાલુ થઈ ગયો છે. ઓલકોર તો બહુ જ પાણી ભરી ગયું છે. અને આ ભાઈના ખેતરમાં પણ ઘણું બધું પાણી ભરી ગયું. હાલો મળીએ પછી. હાલો આ નારામાં પણ પાણી ભરી ગયું છે અને આપણે પહેરી લીધો છે રેનકોટ. વરસાદ આવી ગયો તો ફરી આપણે રેનકોટ પહેરી લીધો, કારણ કે પલળીને ખોટું આપણે માથું પડવું એના કરતાં પલળી પહેરી લઈએ રેનકોટ. અને હાલો દેખાડો તમને બાજુમાં મંગેશભાઈનું ખેતર કેમ છે અને કેવું પાણી ભરાયું છે. પાણી તો અમે આખું છે એટલે આ કૂતરીની આંખમાં કામ આવતી હશે જો બિચારી, આમ ત્યાં ના આવતી રહી છે. એમ પાણી ભર્યું. હાલો તમને દેખાડો આપણે આગળ કેવું પાણી ભરાયું છે. અમારા મંગેશભાઈનું ખેતર છે. પરેશભાઈના પાલકમાં પણ પાણી જબરજસ્ત ભરાયું છે. પછી ત્યાં બરોબરનો વરસાદ જ એવો પડ્યો છે. વરસાદ પડે એટલે પાણી જ પાણી ભરાયું છે. કેટલું પાણી ભરાઈ ગયું છે. નીકળે તો સારું, નીકળી જ જાય હમણાં થોડી વાર પછી. ને અમારે મંગેશભાઈ ડોલે ડોલે પાણી કાઢેલા. હા મંગેશભાઈ, કેવું છે? કેવો વરસાદ પાણી? અંબાલાલ કાકા તો પથારી ફેરવી નાખીને.
કોઈ સીમા જ નથી વરસાદની તો.
કેટલોક વરસાદ પડ્યો હશે આજનો?
આજ તો કરીબન 5 ઇંચ વરસાદ પણ ખાબકી ગયું છે.
5 ઇંચ વરસાદ પડી ગયો છે અમારા મંગેશભાઈ કહે છે. એમનું ખેતર ભરી ગયું એટલે અંદાજો આવી જ જાય કે ઘણો બધો વરસાદ પડ્યો છે. પાછળ બધું આખું ભરી ગયું. કાલ આમાં પાણી વાળ્યું અમે તો વરસાદ ના એટલે પાણી વાળવું પડે ને અહીંયા જો બધું પાણી જ પાણી ભરી દીધું છે. પાછળ તમે જોઈ રહ્યા છે પણ બધું પાણી જ પાણી છે. ઘણો બધો વરસાદ પડી ગયો છે. તો મંગેશભાઈ કેવું નુકસાન કેવું થયું હશે?
નુકસાન તો આ સાલ પૂછો જ મત, ખાવાના ફાફા પડી જવાના છે ખેતરો વાળાને, ખેડૂતોને ખાવાના ફાફા પડી જવાના છે સાલ.
હા, ગામડા સાઈડ પણ એટલો બધો વરસાદ છે ને એના કારણે તકલીફ તો પડશે જ બધાને. શું કરશું પડે, ચાલે બધું. હાલો જો હજી આપણે વાડીમાં ફરિયાદ કરીએ વરસાદ કેવો વિડીયો કરીએ. એટલે વરસાદ પાણી છાંટા પડ પડ કરે, પલળે ખોટું. હાલો ફોન પણ આવ્યો, આપણે મળીએ પછી. આ રીતનું પાણી જો આગળ ગાડીઓ જાય છે પણ પાણી જ પાણી વધારે. રોડ પણ પાણીમાં ડૂબાયા છે ને વાડી પણ પાણીમાં ડૂબાઈ છે. છાંટા ચાલી રહ્યા છે. જો આખો આ પાછળનો ભાગ આપણે કાલ આખું મસ્ત હતું બેન, આજે બધી પાણી જ ભરી ગયું, પાણી જ પાણી જ્યાં જુએ ત્યાં.
કેવું પાણી ભરાયું હે છે ને, આખો દરિયો કરી નાખ્યો. મિત્રો, આજે આટલા બધા વરસાદમાં આપણે વાવી રહ્યા છે સ્પેશિયલ ગામડેથી લાવેલો રીંગણનો રોપ. આપણે રીંગણી વાવી રહ્યા છે અને ગયા વર્ષે રીંગણી વાવી હતી પણ એવી કંઈ ખાસ નથી થઈ, અને આ વર્ષે ફરી આપણે વાવી રહ્યા છે. જો આટલા આટલા પાણી વાવે છે, ભગવાન કરે ને ચોંટી જાય ફટાફટ. તો આપણે જો હારા રીંગણા વાવી દઈએ. આ બે ચાર જાતના રીંગણ છે, આ જાતના વાવી દઈએ આપણે. કેવા કેવા છે, કેમ કેમનું થાય છે. આજે આપણે રીંગણી વાવીએ. વરસાદ આવો હારામાં હારો પડી ગયો છે, બધું પાણી ભરી દીધું, તોય આપણે રીંગણી વાવીએ, જોઈએ કેવું થાય છે. આ બધું જો નકો લીલું લીલું કાલે આમાં ખોઈ દઉં છે. અને કેવી દવાઈ અમાર સંજય કહે છે કે વાવતા આવે તો હેડો એમ ઈ વાવી દે કે તો વાય છે. એટલે કેટલી કેટલી વાવવાની? બે બે ચાર ચાર. આ તમારા હાટુ ભાઈ કો વાવી દે રીંગણ. આ રીતના આપણે રીંગણ વાવી રહ્યા છે. હમણાં થોડી વાર પછી બતાવું કેટલા કેટલામાં પહોંચે. મળીએ પછી. જો વારો વારો થાય.
હા.
એ આટલું ઉધર કે દૂર હે. આમાં મ્યુઝિક મૂકી દેવાનું નહીં એટલે.
આ ચિયા કહેવાય ગુલાબી.
હે હે ગુલાબી હે.
આ ચિયા ગુલાબી. હા,
હા, અમારા સંજય ખેડૂત બરાબર ના, એમને ખબર હોય બધા વાવેલા હે રીંગણા.
ગુલાબી છે.
એમને કેટલા વાળા રીંગણની અનુભવ હે સંજય તમને?
એમ તો મેં બહુ આવેલા,
બહુ આવેલા છે. આપણે સંજય ઘણા બધા રીંગણા વાવેલા છે.
બહુ આવેલા. ખજૂર આવે છે, પેલા ખજૂર આવ્યો હો.
ખજૂર આવ્યો હે.
હિતેશને ટાઈમ ના આવે.
એ સંજય સ્પેશિયલ વિડીયોમાં આવા હતું રજે મારા બે એક રીંગણીનો છોડો હોય અને હમણાં એમ કહેશે કે મેં વિડીયો બનાવ્યો, હું હારે રીંગણા રીંગણા વાવવા ગયો તો મામાને કે એમ કે છે નહીં સંજય?
વિડીયો બનાવે.
જો એક જ છોડો આવી ગયો, આ ધોઈ નાખે જો કેવા માણસ હે.
એ પાછળ તું શું કરે? વિડીયો ઉતારો તારો. પણ તો શેઠે વાજે એટલા જોડે ભાઈ. આ ભાઈ જો, આ શેઠે વાળા પડે થોડા પછી જોડે તમે ફાલી જાય ને કે ભેગી તું વાવી ને તમે.
આ એક હારી આવી, બીજી હારી વાઈએ, કમસે કમ પાંચ હારી આવી આપણે. બીજી આ પાંચ હારી, છ હારી આવી ગયા આપણે. સેન્ટો જેમાં નાના નાના રવિયા લીલા લીલા થાય, બહુ મસ્ત છે. અને આ જે હારી વાવી છે એ ગુલાબી ફટ્ટા વાળા છે દેશી. અને આ વાવી છે આપણે સેન્ટો રીંગણી, એમાં લીલા કલરના રવૈયા જબરજસ્ત મસ્ત થાય છે. થોડાક દૂર દૂર જ વાવવા પડશે ને કે એટલે ઓલા જયલાને કહેવાનું હતું કે રીંગણા છો લેવા તાર. ઓલા વિકાયા તો વાયા હતા ને તે ડૂસા કાઢી નાખ્યા રીંગણા. આવી તો વવાઈ રહ્યા છે રીંગણા વાંકા વાંકા ફટાફટ. ત્રણ ત્રણ છોડ, ત્રણ ત્રણ છોડ ગોતી ગોતીનું અબાર. इसकी माँ का नाका ये क्या है? હજી પ્યાદા થતા ને થતા અને વેલે વેઠી લીધી, વેલે વેટી લીધી. આ વેલને તો દૂર નાખવી પડે, એના મૂકો ભૂકો કરી નાખીએ, નહીં તો આ વેલનું થોડું આવી જાય ને તો પથારી ફરી જાય. અને વેલ ચોટી બોલ. વાય સાંજના વાગી ગયા 6 અને આપણે વાડીમાંથી, આખી વાડીમાંથી પાણી બધું નીકળી ગયું એટલે સારું, ચિંતા જેવો વિષય ના રહે. પણ હજી વરસાદની આગાહી છે. સવારે અહીંયા કેટલું બધું પાણી ભર્યું હતું, અત્યારે આખી વાડીમાં આપણે પાણી નીકળી ગયું એટલે સારું હે, વાંધો નહીં કંઈ. હા, બપોર પછી હું ઘરે આવી ગયો હતો પાછો, અત્યારે આવ્યો. જો આગળ ત્યાં પણ કેટલું બધું પાણી ભર્યું હતું, બધું પાણી નીકળી ગયું છે અને પાણી નીકળી ગયું. હજી વાદળ તો એવા ને એવા દેખાય, વરસાદ તો શાયદ પડશે રહ્યો. આ આખું પાણી બધું ભર્યું હતું, નીકળી ગયું આખી વાડીમાં. જ્યાં જોતા બધું પાણી જતું સવારે.
અત્યારે નીકળી ગયું. તો અંબાલાલ કાકાએ જબરી કરી. હજી અંબાલાલ કાકાની તો ઘણી બધી આગાહી છે અને પાણી બધું નીકળી ગયું, વાંધો નહીં. હાલો પછી મળીએ અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર પણ કરી નાખજો. હાલો હવે મળીએ અને જઈએ. અત્યારે ઘરે અત્યારે આવ્યો, હવે જાય પાછો. સાફ થઈ ગયું છે. હજી અંબાલાલ કાકાની આગાહી વધારે ન પડે તો સારું વરસાદ. હાલો તો મળીએ બધાને. રામ રામ સીતારામ, જય માતાજી.